એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. Vavના Congressના MLA Geniben Thakorનો એક વીડિયો વાયરલ થયો છે. બનાસકાંઠા લોકસભાના સંભવિત ઉમેદવારનો વીડિયો વાયરલ. ગેનીબેને દેશી ભાષામાં પોતાને મત આપવા માટે લોકોને અપીલ કરી. આપણે ઢોલ નગારા સાથે ફોર્મ ભરવાનું છે. મારો મત વિસ્તાર બનાસકાંઠા જ છે. આપણા હરીફ મહેમાન ઉમેદવારનો મત વિસ્તાર વડગામ છે. તો મારું પહેલું મામેરું છે એટલે વટથી મામેરું ભરવાનું છે. મામેરામાં તમારા પાસે હીરા મોતી નથી માંગતી. હું તમારી પાસે ફક્ત બે જ દિવસ માંગુ છું. પહેલા દિવસે ફોર્મ ભરવા આવો અને પછી મતદાન કરવા આવો.
બેને ના બેહાડ્યા. એટલે અને આપણું ખેડૂત તરીકેનું સાધન કે જે એક આપણા પાસે ચાવ મોટી મોટી ગાડીઓ છે, ફોર્ચ્યુનર આવી, આપણી પાસે જે વ્હીકલ છે એ હોન્ડા હોય તો હોન્ડા લઈને આવજો, રિક્ષા હોય તો રિક્ષા લઈને આવજો, ટ્રેક્ટર હોય તો, અને બધા ગીતો બહેનોને પણ લાવજો. ઢોલ નગારા હાથે ફોર્મ ભરવાનું છે, ઢીલું પોચું નથી ભરવાનું. કોઈ પણ દીકરી હોય, અને આમ તો છોકરા બધા મીડિયામાં એમાં લખે છે બનાસની બેન ગેની બેન. મેં સૂત્ર વાંચ્યું 2-3 વખત કીધું, કોઈ કે લખનારે ખૂબ બુદ્ધિપૂર્વક લખ્યું છે. અને બનાસની બેન ગેની બેન કે ત્યારે આપણે 18 આલમની 36 કોમની તમામ સમાજના લોકોની એક આપણી સંસ્કૃતિ રહી છે. અને મામેરું એટલે કોઈ રૂપિયા નથી જોતા, હીરા નથી જોતા, મોતી નથી જોતા, પૈસા નથી જોતા. મામેરામાં તમારી પાસે વધારે વધારે 2 દિવસ માગું છું, અને 2 દિવસ એ કે એક દિવસ ફોર્મ ભરવા આવો તે દિવસે કડા ધડે આવો, અને એક દિવસ જ્યારે મતદાન કરવાનું હોય અને મતદાન આપણું 80 થી 90% થાય, આ 2 દિવસ તમે મારા રૂડા પ્રસંગ હાચવજો.